Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
મહીસાગરમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બુથ લેવલ ઓફિસર માટે ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં કેવી રીતે સ્પેશિયલ ઇન્ટેસિવ રિવિઝન કામગીરી કરવી તે વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ચૂંટણી પંચ દ્વારા 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર દરમિયાન સમગ્ર રાજ્યમાં મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્ટેસિવ રિવિઝન એટલે કે ખાસ સઘન ચકાસણી હાથ ધરવામાં આવશે. તેના ભાગરૂપે મહીસાગર જિલ્લામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બુથ લેવલ ઓફિસર માટે ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં કેવી રીતે સ્પેશિયલ ઇન્ટેસિવ રિવિઝન કામગીરી કરવી તે વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. સ્પેશિયલ ઇન્ટેસિવ રિવિઝન એટલે કે મતદાર યાદીનું ખાસ સંપૂર્ણ પુનરાવર્તન, જેમાં મૃત, સ્થાનાંતરિત અને ડુપ્લિકેટ મતદારો દૂર કરવામાં આવશે અને નવા લાયક મતદારો ઉમેરવામાં આવશે. ગુજરાતમાં સ્વાતંત્રતા પછી આ નવમી ઝુંબેશ હાથ ધરાશે. અર્પિત સાગર, કલેક્ટર, જિલ્લા ચૂંટણી અધિકારી, મહીસાગર. Pavan Express, Pavan Express, Pavan.
ભારતીય ચૂંટણી પંચ, નવી દિલ્હી દ્વારા તારીખ 27 ના રોજ અને તારીખ 1 જાન્યુઆરી 2026ની લાયકાત તારીખના સંદર્ભમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 2026 જાહેર કરવામાં આવ્યો છે. આ સુધારણા કાર્યક્રમ તારીખ 28 October 2025 થી 7 February 2026 સુધી કાર્યરત રહેશે. જે મુજબ મહીસાગર જિલ્લામાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ, જેના એસઆઈઆર પણ કહીએ છીએ, આની સૂચિ પણ તૈયાર કરવામાં આવી છે. દરેક ડેટ્સ, જેવી કે અમારે છાપકામ ક્યાર સુધી કરવાનું છે, 3 તારીખ સુધી અમે છાપકામ કરવાનું હતું, જો પૂરું પણ થઈ ગયા છે. એવી રીતે જ અલગ અલગ ડેટ સુધી અમારા ટાર્ગેટ પણ બની ગયા છે કે આ ડેટ સુધી આ બધું કામ કરવાનું છે. તો બીએલઓઝ બધા ઓલરેડી ફિલ્ડ પર છે અને કામ કરે છે, મેપિંગ પણ કરે છે અને વારંવાર સ્થળાંતર, એકથી વધુ સ્થળે મતદાર તરીકે નોંધણી થવી, મૃત્યુ પામેલ મતદારોને યાદીમાંથી દૂર ન કરવા, વિદેશી વ્યક્તિઓને ખોટા સમાવેશ વગેરે જેવો કારણોસર ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવે છે. તથા અગાઉ પણ ગુજરાત રાજ્યમાં 1/1/2002ની લાયકાતની તારીખ સંદર્ભે એસઆઈઆર કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ હતો. હાલમાં જાહેર કરવામાં આવેલ સુધારણા કાર્યક્રમ દરમિયાન મહીસાગર જિલ્લાના તમામ 963 બુથ લેવલ ઓફિસર્સ દ્વારા તારીખ 4 થી તારીખ 4 ડિસેમ્બર સુધી, હવે નવેમ્બરથી શરૂ થશે અને ડિસેમ્બર સુધી 4 તારીખ સુધી આ એન્યુમરેશન, જો ગણતરી ફોર્મનું દરેક મતદારના ઘરે જઈ વિતરણ કરવામાં આવશે. જે સંદર્ભે અત્રેના જિલ્લામાં સમાવેશ ત્રણેય વિધાનસભા મત વિભાગ ખાતે આજ રોજ તમામ બીએલઓને વિગતવાર તાલીમ પણ આપવામાં આવેલ હતી.
સદર કાર્યક્રમ સંદર્ભે મતદારોને સહાયતા અર્થે અત્રેના જિલ્લા તમામ મદદનીશ મતદાર નોંધણી અધિકારીઓ કચેરી ખાતે હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવેલ છે તથા જિલ્લાના માઇગ્રેટરી અને વલ્નરેબલ સમુદાયમાં સમાવેશ લાયકાત ધરાવતા મતદારોને મતદાર યાદીમાં સમાવેશ થવાથી વંચિત ના રહે તે માટે ખાસ નોડલ અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવી છે. અને અમે લોકોના ધ્યાન રાખ્યા છે કે સેન્સિટિવ ગ્રુપને કોઈ હેરેસમેન્ટ ના થાય અને સારી રીતે એમના નોંધણી થશે અને બધી પ્રોસિજર પૂરું થશે. મતદારો મતદાર યાદીમાં પોતાના નામની ઓનલાઈન ચકાસણી ceo.gujarat.gov.in website પર કરી શકે છે. આમ આગામી સમયમાં ખાસ સઘન સુધારણા કાર્યક્રમ સંદર્ભે મહીસાગર જિલ્લાના તમામ નાગરિકોને પોતાનું નામ મતદાર યાદીમાં સુનિશ્ચિત કરવા પોતાની ભાગીદારી દર્શાવી પૂરતો સહયોગ આપવા અત્રેથી હું અર્પિત સાગર, જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મહીસાગર અપીલ કરું છું. Thank you.